નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, abc classes Gandhinagar નામની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ટાઇટલ જોઈને તમને વિચાર તો આવ્યો જ હશે કે સામાજિકમાં આવા પ્રશ્નો પૂછાય તો નવાઈ નહીં. એટલે આજે તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, તો મારી દરેક વિદ્યાર્થીને નમ્ર વિનંતી છે કે આ જે વિડીયો છે એ પૂર્ણ રીતે તમે એને નિહાળશો. કેમ? કેમ કે આપણો આ ભવ્ય ભૂતકાળ બોલે છે. હા વિદ્યાર્થી મિત્રો, તમે છેલ્લા પાંચ છ વર્ષના બોર્ડના પેપર જુઓ તો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક એવા ત્રણ ચાર ત્રણ ચાર પાંચ પ્રશ્નો જે છે થોડાક ટ્વિસ્ટ કરીને પૂછી રહ્યા છે. હું તો કહું છું કે બધી બાબતો જાણી લેવી, એ મુજબ તૈયારી કરી લેવી, એ બાબતોને ધ્યાનમાં લેવી અને પછી પરીક્ષા આપવા જવું, તો એ સમયે તમે બાળકો નિશ્ચિંત હશો. ખાલી ખોટા બણગા ફૂંકવાનો કોઈ મતલબ નથી, બરોબર છે? અને કોઈ જ્યોતિષ નથી, કોઈ જ્યોતિષ નથી. આજે તમારા માટે મસ્ત મજાનો ટોપિક છે અને પ્રૂફ સાથે હું તમને આ બધી બાબતો બતાવીશ. કેમ? કેમ કે આપણા સામાજિક વિજ્ઞાનની અંદર આવા પ્રકારના પ્રશ્નો છેલ્લા ઘણા ટાઈમથી પૂછાઈ રહ્યા છે, તો એ બાબતનો અભ્યાસ કરવો આવશ્યક છે. તો જોઈએ, તમારા માટે સારી એવી મહેનત કરી, એકઠું કરી અને અહીંયા લઈને આવ્યો છું, જે આવનારી બોર્ડની પરીક્ષામાં આવા પ્રકારના પ્રશ્નો તમને સમજવાની અંદર મદદરૂપ થશે. તમે કહેશો કે દસની નોટ કેમ બતાવી? વિદ્યાર્થી મિત્રો, આપણા ચલણી નાણાં છે ને એના ઉપર વારસાના ચિત્ર આપવામાં આવેલા છે. જેમ કે દસ રૂપિયાની જે ચલણી નોટ છે એના ઉપર કોણાર્કનું સૂર્ય મંદિર છે. મેં આ નોટ તમને એટલા માટે બતાવી છે કે આના રિલેટેડ બોર્ડમાં પ્રશ્ન પૂછાઈ ગયો છે. કેવા પ્રકારે પૂછ્યો તમે એ જાણો તો તમને હમણાં ખ્યાલ આવશે. એવી રીતે કઈ નોટ ઉપર કઈ વારસાનું ચિત્ર છે એ પણ બચ્ચાઓ જાણી લેવું જરૂરી છે. જેમ કે દસની નોટ ઉપર આપણે કોણાર્કના સૂર્ય મંદિરનું ચિત્ર છે. વીસ રૂપિયાની જે નોટ છે એના ઉપર ઇરો ઇલોરાની જે ગુફાનું જે કૈલાસ મંદિર છે એનું ચિત્ર છે. પચાસ રૂપિયાની જે નોટ છે એના ઉપર હમ્પી સ્થાપત્ય છે. એવી રીતે સો રૂપિયાની નોટમાં રાણીની વાવનું ચિત્ર છે અને બસો રૂપિયાની નોટમાં સાંચીનો સ્તૂપ છે. પાંચસો રૂપિયાની નોટમાં લાલ કિલ્લો છે. તમે જુઓ, અલગ અલગ નોટની અંદર આપણા ભણવામાં આવતા જેટલા ટોપિકો છે એમના ચિત્રો આપવામાં આવેલા છે અને બોર્ડની પરીક્ષાની અંદર આપણને પ્રશ્ન પણ આવી રીતે પૂછાઈ ચૂકેલો છે કે સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે ભારતના જે સ્મારકને રૂપિયા પાંચસોની નવી ચલણી નોટમાં ચિત્ર રૂપે સ્થાન મળેલ છે એનો પરિચય આપો. હવે આપણને ખ્યાલ હોવો જોઈએ કે પાંચસો રૂપિયાની જે નવી ચલણી નોટ છે એના ઉપર લાલ કિલ્લાનું ચિત્ર છે. એવી રીતે આપણને ખ્યાલ હોવો જોઈએ કે બસો રૂપિયાની ચલણી નોટમાં સાંચીનો સ્તૂપ હોવો જોઈએ, સો રૂપિયામાં જે છે એ રાણીની વાવ છે, પચાસ રૂપિયાની નોટમાં હમ્પી સ્થાપત્ય, વીસ રૂપિયામાં ઇલોરાની ગુફા કૈલાસ મંદિર અને દસ રૂપિયાની અંદર કોણાર્કનું સૂર્ય મંદિર. તો આ ચલણી નાણાંની જે નોટ બતાવવા પાછળનો મારો આ હેતુ હતો અને મેં તમને અહીંયા એનું પ્રૂફ પણ આપ્યું કે આવી રીતે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ટ્વિસ્ટ કરીને પૂછે જ છે વિદ્યાર્થી મિત્રો, દર વર્ષે એવું બને છે. એટલે મારી તમને નમ્ર વિનંતી છે કે તમે આવા પ્રકારના પ્રશ્નો પણ કરીને જજો. હું ખાલી ખોટો અહીંયા આવીને બૂમ બરાડા નથી પાડતો કે છાતીઓ ઠોકીને તમને કહેતો નથી કે આટલું જ કરજો ને સો ટકા આવી જશે ને ગેરંટી ને ફેરંટી ને એવું અમે નથી કરતા. પદ્ધતિસર રીતે તમે મહેનત કરો. અમારા ધ્યાનમાં જે બાબતો આવે છે એ અમે તમારી સમક્ષ લઈને આવીએ છીએ. ખાલી ખોટા બૂમ બરાડા પાડવાનો બચાવો કોઈ મતલબ નથી. યોગ્ય પદ્ધતિસરની સાચી દિશામાં મહેનત હશે તો ધાર્યું પરિણામ આપણને ચોક્કસ મળશે. અહીંયા તમને કહે છે કે ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ કરનાર પ્રજાનો પરિચય આપો. કઈ પ્રજા હતી? કઈ પ્રજાનો પરિચય આપવાનો છે? સો ટ્વિસ્ટ કરીને પૂછે જ છે દોસ્ત, એના માટે પણ આપણે તૈયારી બતાવવી જ પડશે. એ પ્રશ્નને સમજવો પડશે. નહીં તૈયારી હોય તો એ તરફ તૈયારી પણ કરવી પડશે, એમાં કોઈ બે મત નથી. ખાલી ખોટા આશાનો ઘંટ ગળે લટકાવી રાખવાથી આપણે પરીક્ષાઓમાં ધાર્યું પરિણામ નહીં મેળવી શકીએ. એના માટે આવા પ્રકારની પણ તૈયારી બેટા જોઈશે. તો મારા ધ્યાનમાં જેટલા પણ છેલ્લા વર્ષના બોર્ડના પ્રશ્નપત્ર છે એને હું સંકલન કરીને આવ્યો છું ને તમારી સમક્ષ પ્રેઝન્ટ કરું છું કે તમે પણ આવી રીતે આ પ્રશ્નનો તાગ આપજો. ઓકે, તો આગળ વધીએ. તમે જોઈ શકો છો જેમ કે રંગલો અને રંગલી જેવા પાત્ર જે કલામાં પોતાની વિશેષતા વિશેષતા દ્વારા વિષય વસ્તુ સમજાવે છે એ કલાનો પરિચય આપો. તો આમાં આપણે કઈ કલાનો પરિચય આપવાનો કહે છે? હું ધારત તો તમને અત્યારે જવાબ આપી શકું છું, પણ જવાબ નહીં આપું, થોડુંક તમે એના ઉપર વિચાર કરજો. ઓકે, ત્યારબાદ આગળ વધીએ તો ઘણીવાર તમારા મંતવ્યો, તમારા સૂચનો, તમારા વિચારો પ્રમાણેના જે ઉપાયો સૂચવો એવા રિલેટેડ પણ પ્રશ્ન આવે છે. જેમ કે ખનિજ સંસાધનોની ભવિષ્યમાં અછત ન સર્જાય એ માટે તમે ભવિષ્યના નાગરિક હોવાના નાતે કયા ઉપાયો સૂચવશો?
પૂછાય. ઓકે, ત્યારબાદ આપણે ખેતી આધારિત ઉદ્યોગોમાં કાપડ પછી જેનું બીજું સ્થાન છે એનો પરિચય આપો. તો તમને યાદ હોવું જોઈએ કે ખેતી આધારિત ઉદ્યોગોમાં કાપડ ઉદ્યોગ પછી બીજું સ્થાન કોનું છે, એવો કયો ઉદ્યોગ છે અને એવા કયા ઉદ્યોગની મારે માહિતી આપવાની છે. આ આપણા બોર્ડના જ પ્રશ્નપત્ર છે, એટલે કહું છું કે ખાલી ખોટા બણગા ફૂંકવાનો કોઈ મતલબ નથી. ઓકે, આમાંથી જ આવશે ને આટલું જ પૂછાશે ને આ તૈયાર કરી નાખજો ને સો ટકા એક લાખ ટકા ને એવી કોઈ ગેરંટી નથી. કેમ કે બચ્ચાઓ કોઈ જ્યોતિષ નથી કે જેને ખબર પડે છે કે ભવિષ્ય ભાંખી શકે છે. એ જે તે સાહેબે પેપર કાઢ્યું છે એમને જ ખબર છે કે કયા પ્રશ્નો છે ને કેવી રીતે ફેરવીને પૂછ્યા છે. ઓકે, એટલે કોઈના ઉપર શું કોઈના ઉપર ટ્રસ્ટ કરવાની જરૂર નથી, તમારે પોતાની સ્વૈચ્છિક તૈયારી કરવાની જરૂર છે. ઓકે, આગળ વધીએ. પશ્ચિમ બંગાળના પ્રવાસ દરમિયાન એ લોકોના ઘરમાં શણના પગલૂછણિયા, સુંતળી, કંતાન, કોથળાનો વપરાશ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળ્યો. આવું શા માટે? પશ્ચિમ બંગાળની અંદર આપણને ખબર છે કે શણ વિશેષ રીતે પાકે, તો આવું શા માટે? તો એનું આખી વાત તમારે લખવી પડશે. તમે સમજી રહ્યા હશો બાળકો કે હું શું કહેવા જઈ રહ્યો છું, એટલે ટ્વિસ્ટ કરીને બેટા પૂછશે. હાલાકી જનરલ ઓપ્શન છે તો તમને એમાં એટલો વાંધો નહીં આવે, પણ આવી રીતનો પણ એક પ્રશ્નપત્રમાં ભાગ હોય છે કે જ્યાં આવા ચાર પાંચ પ્રશ્નો જે છે થોડાક ટ્વિસ્ટ કરીને પૂછતા હોય છે, તો એમાં થોડુંક પણ આપણને નુકસાન ન જાય એટલા માટે આ મહેનત કરી છે અને તમે નિહાળી રહ્યા છો એ બદલ આપનો આભાર. ત્યારબાદ ઉત્તર ગુજરાત સ્થિત મંદિર જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે, તો એ મંદિરનો પરિચય આપો. હવે આપને એ પૂર્ણતઃ રીતે ખ્યાલ હોવો જોઈએ કે ઉત્તર ગુજરાતનું એવું કયું મંદિર છે જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે, એનો પરિચય આપવાનો હોય. ઓકે, જો તમને જવાબ ખબર હશે તો આરામથી તમે પ્રશ્નને સમજી શકશો. ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો. ત્યારબાદ દિવ્યાના પિતાજી એલઆઈસીમાં કામ કરે છે, ભવ્યના પિતાજી ખેતી કામ કરે છે, પ્રેક્ષાના પિતાજી સિલાઈ મશીન બનાવે છે. તો આ ત્રણેયના પિતાજી અર્થકારણના કયા માળખામાં આવશે એની સમજ આપો. સમજ આવી જશે. હું એવું નથી કહેતો બાળકો કે તમને નહીં આવડે, આવડશે, બધું આવડશે, થોડુંક સમજવું પડશે, એ દિશામાં તમારે પ્રયત્ન કરવો પડશે. સરકારનો જે પદ્ધતિમાં હસ્તક્ષેપ નથી એ પદ્ધતિના લાભ અને ગેરલાભ જણાવો. હવે તમને ખબર હોવી જોઈએ કે મારે બજાર તંત્ર વિશે લખવાનું છે, બજાર પદ્ધતિ વિશે, સામાજિક પદ્ધતિ વિશે કે મિશ્ર અર્થતંત્ર વિશે લખવાનું છે.
ઓકે, એના લાભ અને ગેરલાભ થોડોક તમારે પ્રશ્નને અહીંયા સમજવો પડશે. ત્યારબાદ આગળ વધીએ. આવી રીતે મારી તમને બીજી એક નમ્ર વિનંતી છે કે આપણી સામાજિક વિજ્ઞાનની અંદર જેટલા પણ ચિત્ર આપવામાં આવેલા હોય તો એ બધા ચિત્રોનો એકવાર અભ્યાસ કરવો જરૂરી છે. અને એવું કોઈ પેપર નહીં હોય કે જ્યાં ચિત્ર આધારિત પ્રશ્ન નહીં પૂછ્યો હોય. હા, તમે ઘણીવાર જોયું હશે તો તમને યાદ આવી જશે, પણ જો કદાચ બેટા એવું પણ પૂછી નાખે કે તમે ધ્યાનમાં ન લીધું હોય ને જવાબ આવડતો હોય પણ ચિત્ર ના ઓળખી શકીએ, બને એવું સહજ ભાવ છે, ભૂલી પણ જઈએ, ધ્યાનમાં ન પણ લીધું હોય. સો તમે સરસ મજાની તૈયારી કરી જશે, પણ એમાંની અમુક નાની નાની બાબતો જે છે એ પરીક્ષામાં રૌદ્ર સ્વરૂપ ધારણ ન કરે એના માટે હું તમને થોડુંક આજે નાનકડી આ એક સલાહ છે કે તમે ચિત્રોનો અભ્યાસ ખાસ કરી લેજો, કેમ કે ચિત્ર આધારિત પ્રશ્ન પૂછાય છે. એ પછી માર્કાના હોય કે વારસાના ચિત્ર હોય કે કોઈ પણ પર્યાવરણ વિશેના હોય કે કોઈ પણ, કેમ કે આવું બન્યું છે અને બનતું આવ્યું છે અને ઘણીવાર બને છે, આમાં કોઈ નવાઈ નથી. ઓકે, આપી શકે, એમાં કોઈ મોટી વસ્તુ નથી. ઓકે, આ કોઈ નવો ટ્રેન્ડ પણ નથી. ભારતમાં જુદા જુદા ધર્મ સંપ્રદાયના લોકો રહે છે, એમની વચ્ચે સુમેળ સંપ જળવાઈ રહે એ માટે તમારા સૂચનો જણાવો. તો તમારા મંતવ્યો, સૂચનો, વિચારો એ પણ પૂછી શકે છે, હે ને? મિસ્ટર લોબો એક પ્રતિષ્ઠિત દુકાનમાંથી જાણીતી કંપનીનું ટીવી ખરીદે છે, પરંતુ ગેરંટી સમય પહેલા એ ટીવી બગડી ગયેલ. તો કંપનીને ફરિયાદ કરતા કંપની સંતોષજનક જવાબ આપતી નથી. તો આ સર્જાયેલ પરિસ્થિતિમાં મિસ્ટર લોબોને તમે શું સૂચન કરશો? ભાવ વધારો, ગ્રાહક જાગૃતિવાળા ચેપ્ટરમાંથી જ આ પ્રશ્ન બનાવીને મૂકવામાં આવ્યો છે. ઓકે, ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બને એવા આર્થિક સુધારાઓમાંથી ઉદારીકરણ એટલે શું, એના લાભ અને ગેરલાભ જણાવો. ઓકે, ત્યારબાદ માનવ વિકાસાંકમાં ભારત મધ્યમ માનવ વિકાસની હરોળમાં છે, તો તેને ઉચ્ચતમ માનવ વિકાસની શ્રેણીમાં લઈ જવા માટે શું કરવું જોઈએ? સાથે સાથે એ પણ જણાવજો કે તમારા માટે આટલી બધી મહેનત કરીને આવ્યા છીએ, શું તમને આમાંથી ફાયદો થશે? જવાબ યસ યા નો કોમેન્ટ રૂપે જાણીશું. એટલે હું હરહંમેશ કહું છું કે ખાલી ખોટા બણગા ફૂંકવાનો કોઈ મતલબ નથી. તમે પદ્ધતિસર રીતે તમે જાણો, એ પ્રશ્નોને સમજો, એ દિશામાં યોગ્ય મહેનત કરો અને પેપર આપો તો ધાર્યું પરિણામ મળશે. નેક્સ્ટ, આપેલ ચિત્ર ભારતમાં મુખ્યત્વે એક ધાન્ય પાકનું છે. કયા ધાન્ય પાકનું છે એના વિશે તમારે વિસ્તૃત માહિતી આપવાની. ભારતમાં ગરીબીના મૂળિયા શહેરો કરતાં ગામડા વિસ્તારોમાં ખૂબ ઊંડા છે, એના માટેના જવાબદાર કારણો તમે કયા ગણો છો, હે ને?
જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમ શક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરવાર થઈ શકે છે, કેવી રીતે સમજાવો? આવા આવા પ્રશ્નો ભૂતકાળમાં પૂછાયા છે. પછી ઘણીવાર તમને આવી રીતે અહીંયા પેરેગ્રાફ પણ નાનો આપી શકે, એમાંથી પ્રશ્ન તમને પૂછી શકે. કૃષિ આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગોના નામ આપો. આવી રીતે માર્કાઓ વિશે પણ તમને પૂછી શકે છે. ઓકે, જો આવી રીતે પેરેગ્રાફ પૂછે, નીચે પ્રશ્ન તમને આપી શકે છે, વાંચીને તમારે જવાબ આપવાના રહેશે. લાસ્ટ છેલ્લા એકાદ બે વર્ષની વાત કરીએ તો આવી રીતે તમને નકશો પણ આપી દે અને નકશાના આધારે તમારે યાદી બનાવવાનું પણ પૂછાઈ શકે છે. ઓકે, ત્યારબાદ નીચે આપેલ ચોરસ બોક્સમાં ભારતની પ્રસિદ્ધ વિદ્યાપીઠો છે નાલંદા, તક્ષશિલા અને વારાણસી અને વલભી. તો કેટલીક મહાન વ્યક્તિઓના નામ આપેલા છે જે અહીંયા આ નામ આડાઅવળા મૂકેલા છે. હવે તમારે કોઈ પણ રીતે આમથી આમ, આમથી આમ, આમથી આમ તમારે જોડવાના રહેશે. તો આવી રીતે પણ પૂછાય છે, પૂછાયેલું છે, તો એ મુજબ પણ તૈયારી દાખવવી પડશે. પછી પ્રકરણ ત્રણના આધારે એક કોષ્ટક આપેલ છે. આ નમૂના મુજબ ઉત્તર વહીમાં કોષ્ટક બનાવીને માગ્યા મુજબ ગુજરાતના શિલ્પ સ્થાપત્યના સ્થળોના નામ સાથે ત્રણ ક્રમ સુધીની યાદી બનાવીને લખો. ઓકે, તો ગુજરાતના મંદિરોની યાદી એના સ્થળ, ગુજરાતના જૈન મંદિરોની યાદી એના સ્થળ, ગુજરાતની વાવની યાદી એના સ્થળ અને ગુજરાતની ગુફાઓની યાદી એના સ્થળ. આવી રીતે તમારે પુરવણીમાં યાદી બનાવવી પડશે પ્રકરણ ત્રણના આધારે. ત્યારબાદ મેં તમને કીધું એમ કે નીચે કૃષિના બે પાક દર્શાવ્યા છે. પાકને ઓળખી એનું તાપમાન, વરસાદ, જમીનની અનુકૂળતા અને ઉત્પાદક રાજ્યોના નામ આપવાના છે. ચિત્ર આધારિત ફરીથી પ્રશ્ન છે. અમદાવાદની ઓળખ ઐતિહાસિક નગરી તરીકે થાય છે, શા માટે? ગુજરાતમાં સોલંકી યુગના સમયગાળામાં પાટણના પટોળા જગતભરમાં વિખ્યાત બન્યા, શા માટે? નીચેનું ચિત્ર જોઈ સવાલોના જવાબ આપવાના. નીચે જે ચિત્ર આપેલું છે એના સવાલના જવાબ. ચિત્રોને ઓળખી એના પૂરા નામ, એટલે મેં તમને કીધું હતું કે માર્કાઓ વિશેનું બધું જ તમે કમ્પ્લીટ કરી નાખજો. આવી રીતે નીચેના કોષ્ટકમાં ગુજરાતના મુખ્ય મેળાઓની વિગત આપેલી છે, જેમાંથી હોળી આસપાસ ભરાતા હોય એવા મેળાઓ ઓળખી બતાવો. હવે તમને આમાંથી ખ્યાલ હોવો જોઈએ કે કયા કયા એવા મેળા છે જે હોળી આસપાસ ભરાય છે. ઓકે, શિલ્પનું ચિત્ર કઈ ગુફામાં છે, વિકલ્પ તરીકેમાં વિકલ્પમાં પણ ચિત્ર આપે છે. તો આ હતા આપણા મહત્વના પ્રશ્નોની યાદી. વિદ્યાર્થી મિત્રો, મારો કહેવાનો તમને એટલો જ, મારો ભાવ એટલો જ છે કે તમને બોર્ડની પરીક્ષામાં નુકસાન ન જવું જોઈએ. આવનારી બોર્ડની પરીક્ષામાં તમે આવી રીતે ટ્વિસ્ટ કરીને પૂછે તો તમને એની જાણકારી હોવી જોઈએ કે અચ્છા આવી રીતે પૂછવામાં આવ્યા છે, ભૂતકાળમાં પણ પૂછ્યા હતા, કંઈ વાંધો નથી, થોડાક પોઝિટિવ રહીશું.
પણ પહેલીવાર જ્યારે કોઈ આવી નવા પ્રકારની મુસીબતનો સામનો થાય ને, એટલે ઘણું બધું આવડતું હોય ને એના ઉપર પણ અસર થતી હોય છે. એટલે મને એમ લાગ્યું કે આ જે નાનકડી બાબત છે કે પણ ઘણું બધું પરીક્ષા ખંડની અંદર જ્યારે બેઠા હોય ત્યારે એમ થાય કે આ બધા પ્રશ્નો આ બધા આવી રીતે કેમ પૂછવામાં આવે, આવી રીતે કેમ પૂછવામાં આવે. એટલે ઘણીવાર વિચાર કરી કરી કરીને જ આપણને એમ થોડુંક મેન્ટલી પ્રેશર આવી જાય. હોતું કંઈ નથી, થોડુંક એના વિશે સમજીને વિચારીએ તો હમણાં તરત ખ્યાલ આવી જાય કે યસ, આ રીતે પ્રશ્ન પૂછવામાં આવ્યો. પણ પહેલીવાર તમે આવી રીતે જાણીને ગયા હોય કે તો પૂછે છે, કોઈ ચિંતા નથી, વિચારશું એટલે આવડી જશે. એટલે કોઈ સ્ટ્રેસ લેવાની જરૂર નથી. જોકે આપણને જનરલ વિકલ્પ આપવામાં આવે છે એટલે ક્યાંક તમને આવા પ્રશ્નો પૂછશે તો લગભગ તમારા જનરલ ઓપ્શનમાં નીકળી જશે. પણ તેમ છતાં પણ આપણને ખ્યાલ હોય ને આપણે એ દિશામાં મહેનત કરીએ તો એમાં ખોટું પણ શું છે? એટલે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ઘણા વર્ષોના પેપરને તપાસ્યા છે, એના આધારે અહીંયા જે કંઈ પણ તમને ટુકડાઓ બતાવવામાં આવ્યા છે એ આપણા બોર્ડના જ પેપર છે, બીજા કોઈના નથી. સો તમે એ મુજબ પણ તૈયારી કરજો, ક્યાંક ને ક્યાંક તમને નુકસાન ન થઈ જાય એવી અમારી ભાવના છે કે તમે આવનારી જે બોર્ડની પરીક્ષામાં સામાજિક વિજ્ઞાનનું પેપર જે છે નિશ્ચિંત થઈને લખીને આવો. એના માટેની જે આવી બાબત હતી એ પણ મેં તમને જણાવી દીધી. તો આશા છે કે તમે એ મુજબ પણ તૈયારી કરશો. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટની અંદર પણ લખી જણાવજો. સાંભળવા બદલ દિલથી આભાર. ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.